लिए जिनेवा में जर्मनी, फ्रांस और ब्रिटेन के विदेश मंत्रियों से परमाणु वार्ता करेंगे। मौसम विभाग का आज दिल्ली, पश्चिमी उत्तर प्रदेश, राजस्थान, gujarat, मध्य प्रदेश और असम में तेज बारिश का अनुमान। और भारत तथा इंग्लैंड के बीच पहला क्रिकेट टेस्ट मैच आज से लीड्स के हेडिंग्ले में। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી આવતીકાલે વડનગરમાં કરાશે. વડનગરના 11 સ્થળો ઉપર કુલ 11,000 લોકો યોગમાં જોડાશે. યોગ બોર્ડના ચેરમેન શીશપાલ રાજપૂતે આ અંગે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં 311 જેટલી જગ્યાએ યોગના કાર્યક્રમ યોજાશે, જેમાં 10,000 જેટલા લોકો ભાગ લેશે. સ્વસ્થ gujarat, મેદસ્વીતા મુક્ત gujarat વિષય વસ્તુ સાથે યોજાનાર યોગ દિવસની ઉજવણીનો Guinness Book of World Record બનાવવામાં પણ તેમણે કહ્યું હતું. આ અંગે વધુ માહિતી આપતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
gujarat राज्य सरकार की थीम है कि स्वस्थ gujarat, मोटापा मुक्त gujarat. इस अभियान के तहत हम संपूर्ण gujarat में काउंटडाउन 100 डेज काउंटडाउन में हमने कार्यक्रम शुरू किए हैं। हम 10-10, 20-20 हजार लोगों के बड़े बड़े कार्यक्रम कर रहे हैं। हमारा सूरत में, वडोदरा में, Ahmedabad में, राजकोट में, अमरेली में, पोरबंदर और सभी लगभग जिलों में हमने बड़े बड़े विशाल कार्यक्रम किए हैं।
આવતીકાલે Ahmedabad ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોગ દિનની ઉજવણીમાં ભાગ લેશે, જ્યારે મુખ્યમંત્રી સહિતના તમામ મંત્રીઓ અલગ અલગ જિલ્લામાં યોગના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રાજકોટમાં યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાશે. રાજકોટ શહેરમાં વિમલનગર મેઇન રોડ ઉપર પ્રેમ મંદિર પાછળ આવેલા મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ સંકુલ ખાતે સવારે 6થી 8 વાગ્યા સુધી યોજાનાર આ કાર્યક્રમમાં શહેરીજનોને લાભ લેવા અનુરોધ કરાયો છે. અરવલ્લી જિલ્લામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે. પંચમહાલ જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થનારી વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં નાગરિકોને જોડાવા વહીવટીતંત્રએ અપીલ કરી હતી. દરમિયાન બોટાદ જિલ્લા પોલીસ દ્વારા યોગ પ્રત્યે જાગૃતિ માટે બેન્ડ સાથે શહેરના મુખ્ય માર્ગ ઉપર રેલી યોજવામાં આવી હતી, જેમાં બોટાદ જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ સહિત મોટી સંખ્યામાં મહિલા પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.
Ahmedabad વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધી 223 મૃતકોના ડીએનએ નમૂના મેચ થયા છે. મૃતકોના 220 સગાનો સંપર્ક કરવામાં આવ્યો છે, જેમાંથી 202 પરિવારોને તેમના સ્વજનોના પાર્થિવ દેહ સોંપવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા બે વ્યક્તિનું નિધન થતાં તેમના મૃતદેહ પણ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ સાથે કુલ 204 મૃતદેહ સિવિલ હોસ્પિટલ ખાતેથી સોંપવામાં આવ્યા છે. ડોક્ટર રાકેશ જોશીએ વધુમાં જણાવ્યું કે 223 મૃતકોના ડીએનએ મેચ થયા છે, તેમાંથી 168 ભારતના નાગરિક, 7 પોર્ટુગલના, 36 બ્રિટિશ નાગરિક, 1 કેનેડિયન તેમજ 11 સ્થાનિક લોકોનો સમાવેશ થાય છે. આગામી 27મી જૂનના રોજ ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા પૂર્વે આજે Ahmedabad શહેરના મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિતના ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. રૂટ ઉપર ભયજનક મકાનોને પણ અત્યારે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવી રહ્યા છે. મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે રથયાત્રા પૂર્વેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આ અંગે વધુ માહિતી આપતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
અંદાજિત રથયાત્રાના 14 કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. અને આ વખત વધુમાં વાત કરું તો રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈ ખમાસા અને એએમસી દાણાપીઠ ઓફિસ સુધી 1 કિલોમીટરથી વધુના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે.
રાજ્યમાં અત્યાર સુધી મોસમનો સરેરાશ 13% વરસાદ થઈ ચૂક્યો છે. સૌથી વધુ 20% વરસાદ સૌરાષ્ટ્રમાં વરસ્યો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર બંધ તેની કુલ સંગ્રહ ક્ષમતાનો 51% ભરાઈ ચૂક્યો છે. જોકે આજે સવારથી વરસાદનું જોર ઘટ્યું છે. આજે 5 તાલુકામાં નહિવત વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને માછીમારોને 23મી જૂન સુધી દરિયો ન ખેડવાની સલાહ અપાઈ છે. આજે સવારે પૂરા થયેલા 24 કલાકમાં ડાંગ આહવા તાલુકામાં સૌથી વધુ 10 ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લાની પૂર્ણા, અંબિકા, ખાપરી અને ગીરા નદી બે કાંઠે વહી રહી છે. ભરૂચના હાંસોટથી કાંટરિયાજાળને જોડતો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. દાંતરાય અને બાડોદરા ગામ વચ્ચે વનખાડીના પાણી માર્ગ ઉપર ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદથી ઉકાઈ ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમમાં 11,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. હાલ ઉકાઈ ડેમની સપાટી 314.96 ફૂટ છે અને ભયજનક સપાટી 345 ફૂટ છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે સાંભળશો રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જયદીપ પંડ્યા. રાજ્યના જિલ્લાઓમાં ચોમાસાના પાણી.